નમસ્તે મિત્રો, સ્વાગત છે ધોરાજી ગર્જનામાં અને માનવતાવાદી ન્યૂઝમાં. તો આપણી સાથે કેબી બાબરિયા સાહેબ છે, તો એમની સાથે વાત કરવાની છે. તો હાલની પરિસ્થિતિ કેવી છે, તો આપણે ડાયરેક્ટ બાબરિયા સાહેબને પ્રશ્ન પૂછવી. તો સાહેબ, પહેલાં તમારો પરિચય આપો.
મારું નામ કે બી બાબરિયા, વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર, જેનું પાર્ટીનું નામ આજે જ બદલવામાં આવ્યું છે અને નવું નામ રાખવામાં આવ્યું છે કિસાન મજદૂર પાર્ટી.
તો હાવ પહેલાં તમે પાર્ટી નથી એ પહેલાં તમે શું કામ કરતા?
જો વ્યવસ્થા પરિવર્તન પાર્ટી પહેલાં જે છે એ બહુજન મુવમેન્ટ જે છે એ મુવમેન્ટ ચલાવતો હતો, સરકારી કર્મચારી હતો, એટલે રાજનીતિક મુવમેન્ટ ના ચલાવી શકતો, પરંતુ બહુજનો જે છે એ શાસક કઈ રીતે બને એ માટે ચાલુ નોકરીએ પણ જે છે એ બહુજનો શાસક બને અને બાબા સાહેબની વિચારધારાનો ફેલાવો થાય, ભગવાન બુદ્ધના વિચારોનો ફેલાવો થાય એ માટે જે છે એ નોકરીમાં હતો ત્યારે હું પ્રચાર કરતો અને એ કાર્ય કરતો.
તો તમે રાજકીય પાર્ટી ક્યારે બનાવી?
અમે બે હજાર સત્તરમાં, સોળ સત્તરમાં અમે જે છે એ વ્યવસ્થા પરિવર્તન પાર્ટીની રચના કરેલી.
તો તમને એવું કેમ લાગ્યું કે આપણે રાજકીય પાર્ટી બનાવવી જોઈએ એમ?
જ્યારે આપણા જે મહાપુરુષો છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જ્યોતિબા ફૂલે, રામાસ્વામી પેરિયાર, આ જે મહાપુરુષો જે છે એમના આંદોલનો વાંચ્યા અને એમનો અભ્યાસ કર્યો, પછી ખ્યાલ આવ્યો કે દેશની અંદર જે રાજનીતિ ચાલી રહી છે એ રાજનીતિ જે છે એ વાણિયા બ્રાહ્મણોની રાજનીતિ છે, ધનવાનોની રાજનીતિ છે, ઉદ્યોગપતિઓની રાજનીતિ છે. આ કોઈ આમ ઇન્સાનોની, કિસાનો, મજદૂરોની કે પીડિતોની રાજનીતિ નથી. એટલે જ્યાં સુધી તમે કિસાનો, મજદૂરો, પીડિતો ભેગા થઈને તમારી રાજનીતિ ના કરો અને આ ધનવાનોની પાર્ટીઓને જો સત્તા પર બેસાડો તો ધનવાનો જે છે એ ક્યારેય જે છે એ તમારું ભલું કરવાના નથી. તમારું ભલું કરવાના નાટકો તેઓ જરૂર કરશે, પરંતુ તેઓ ભલું કરવાના નથી. એટલે જો કિસાનો, મજદૂરો અને પીડિતોની જો સમસ્યાઓનું જો સમાધાન કરવું હોય તો જ્યાં સુધી કિસાનો, મજદૂરો, આમ આદમી જે છે એ લોકો જાતે પોતાની પાર્ટી બનાવી અને રાજસત્તા પર કબજો જ્યાં સુધી ના કરે ત્યાં સુધી એમની સમસ્યાઓ જે છે એમનું સમાધાન ના થઈ શકે.
તો ભારતીય જનતા પાર્ટી છે એ કામગીરી કરી છે લોકો માટે, તો તમારે શું કહેવું છે એના માટે?
ભારતીય જનતા પાર્ટી જે છે એ ઉદ્યોગો, ઉદ્યોગપતિઓ માટેની પાર્ટી છે, ધનવાનો માટેની પાર્ટી છે, એ ગરીબો, કિસાનો માટેની પાર્ટી નથી. આજે તમે કિસાન આંદોલન તમે જોઈ શકો છો કે કિસાન આંદોલન જે છે એ કિસાનો શું માગી રહ્યા છે? કિસાનો એમ કહે છે કે અમે જે પાક પેદા કરીએ છીએ એનો અમને વ્યાજબી ભાવ મળવો જોઈએ. તો શા માટે આ લોકો જે છે એનો વ્યાજબી ભાવ આપવાની ના પાડે છે?
કિસાનો ડુંગળી પેદા કરે, હવે એની ડુંગળીની કિંમત જે છે એની પેદાશ જે છે એની પડતર કિંમત જ જે છે એ બસો રૂપિયા હોય અને તમે સો રૂપિયા એની વેચાણ કરવા માટે મજબૂર કરી દો એમને, તો એમને જે છે જે છે ખોટ જાય કિસાનોને. તો કિસાનો એમ કહે છે કે અમારી જે પેદાશ જે છે અમે પેદા કરીએ છીએ જે વસ્તુ, એનો સરકારે ભાવ નક્કી કરવો જોઈએ. તમામ ફેક્ટરીઓ જે છે એ જુદી જુદી પ્રોડક્ટ જે છે એનું ઉત્પાદન કરે છે, તો ફેક્ટરીના માલિકો એનો ભાવ નક્કી કરે છે, પરંતુ કિસાનો જે છે એ એમની પ્રોડક્ટનો ભાવ જે છે એ નક્કી નથી કરી શકતા. તો સરકાર પાસે જે છે કિસાનો માંગ કરી રહ્યા છે, પરંતુ આ કિસાન મજદૂર વિરોધી પાર્ટીઓ હોવાથી એ એમની માંગ માનતી નથી. તમે હું તો કોંગ્રેસ ઉપર પણ એ આરોપ મૂકવા માગું છું કે સાઠ વર્ષ સુધી કોંગ્રેસવાળાઓ તમે રાજ કર્યું કેન્દ્રની અંદર, તો તમે કેમ કિસાનોના ભાવ જે મળવો જોઈએ એનો માટેનો કાયદો તમે કેમ ન બનાવ્યો? અત્યારે જ્યારે ભાજપની સામે જ્યારે આંદોલન ચાલુ કરવામાં આવ્યું છે ત્યારે રાહુલ ગાંધી જે છે એ એમ કહે છે કે અમારી સરકાર બનશે તો અમે એમએસપી જે છે એ મિનિમમ સપોર્ટ પ્રાઇસ, એટલે કે જે કિસાનોની જે પ્રોડક્ટ છે એના ભાવ નક્કી કરવાનો કાયદો અમે બનાવી આપશું. તો તમે સાઠ વર્ષ સુધી તમે શું કર્યું? હવે જ્યારે તમે હારી એક ધારા સતત તમે હારતા જાઓ છો, બરોબર, એટલે હવે તમે એમ કહો છો કે અમે કિસાન મજદૂર જે છે કિસાનો માટેના જે છે એમએસપી લાગુ કરી દઈશું, એટલે આવા નાટકો હવે તમે કરી રહ્યા છો. અને હજી તમારી સરકાર જે છે જે જે રાજ્યોની અંદર ત્યાં એમએસપી લાગુ કરો ને, ત્યાં કેમ તમે કિસાનો માટે જે છે ભાવ નક્કી નથી કરી આપતા? રાજ્ય સરકાર પણ ઘણી બધી રાહતો આપી અને વ્યવસ્થા કરી શકે છે, એવું નથી કે કેન્દ્ર સરકાર જ કરી શકે.
તો રાહુલ ગાંધી તો કિસાનો માટે બોલે જ છે એમ, તો એના માટે તમારું શું કહેવું છે?
હું એ જ કહેવા માગું છું કે રાહુલ ગાંધી જે છે એને હવે ખબર પડી કે હવે જે છે એ આ રાજ હવે જે છે સત્તા ઉપર આવી શકાય એમ નથી, એટલે હવે એની પાસે કોઈ રસ્તો નથી બચ્યો. એટલે હવે કિસાનો માટે પણ સારી સારી વાતો કરે છે. જે સિત્તેર વર્ષમાં કોઈ દી કોંગ્રેસ ઓબીસીનું નામ નહોતી લેતી, એ ઓબીસીનું નામ પણ કોંગ્રેસ લેતી થઈ ગઈ છે. એનું બરોબર, કોંગ્રેસવાળા એમ કહે છે અમે ઓબીસી માટે આ કરી દઈશું, ઓબીસી માટે આ કરી દઈશું, તો સાઠ વર્ષ માટે સાઠ વર્ષ સુધી તમે શું ઓબીસી માટે કર્યું? સાઠ વર્ષ સુધી ઓબીસીનું સત્યાનાશ તો તમે જ કર્યું છે. ભાજપા તો હમણાં આવી સત્તામાં. તો આજે જે છે કોંગ્રેસે સ્ટેન્ડ બદલ્યું છે એને હું આવકારું છું. હું એમ નથી કહેતો કે એને એને જે સ્ટેન્ડ બદલ્યું તો એને હું એનું સ્વાગત કરું છું એના સ્ટેન્ડનું, પણ સાઠ વર્ષ સુધી કોંગ્રેસે પણ જે છે એ ઓબીસીને કાંઈ આપ્યું નથી, કિસાનોને પણ આપ્યું નથી. જો કિસાનોને આ જે ભાવનું જે કાયદો જે છે એ કોંગ્રેસે સાઠ વર્ષમાં બનાવી નાખ્યો હોત તો કિસાનોએ આજે આંદોલન કરવું પડત? ના કરવું પડે. પણ કોંગ્રેસ અને ભાજપ બંને જે છે એ માસ્યાઈ ભાઈઓ હોય એ રીતે જ કામ કરી રહ્યા છે. અત્યારે કોંગ્રેસમાં થોડો ઘણો બદલાવ આવી રહ્યો છે, એને હું સ્વીકારું છું અને એને welcome પણ કરું છું કે તમે તમારી ધનવાનોની નીતિ છોડો. આ દેશ જે છે એ કિસાનો મજદૂરોનો કેસ છે, ઉદ્યોગપતિઓનો દેશ નથી. તમે બે ટકા પણ નથી ઉદ્યોગપતિઓ ધનવાનો, તમે પંચાણું ટકા લોકોને ક્યાં સુધી મૂર્ખ બનાવતા રહેશો?
તો રાહુલ ગાંધી છે અને આપણે નરેન્દ્રભાઈ મોદી છે એ પણ ઓબીસી છે એમ માને છે, એના માટે તમારું શું કહેવું છે?
નરેન્દ્રભાઈ મોદી જે છે એ ઓબીસી હોવાનું નાટક કરે છે, એ ખરેખર ઓબીસી છે જ નહીં. એમણે ગુજરાતની અંદર ખોટા જે છે એ ખોટું એમનું નામ ઘુસાડી અને એને ઓબીસી જે છે એનું એનું નામ અંદર એડ કરી દીધું છે. ખરેખર તમે શક્તિસિંહ ગોહિલ જે છે, વિધા જે આપણે ગુજરાતના જે સાંસદ જે છે, બરાબર, કોંગ્રેસના, એમને તમે લોકસભામાં રાજ્યસભામાં તમે સાંભળ્યા હશે, એ પણ કહે છે કે મોદી જે છે એ ઓબીસી નથી, એ ખોટું એને નામ નાખેલું છે. અને ઓબીસી હોય તો ઓબીસીના હકની તો વાત કરવી જોઈએ ને. એ ઓબીસીની વાત કરતા નથી, ઓબીસીના તમામ અધિકારો જે છે ખતમ કરી રહ્યા છે. કઈ રીતે એને ઓબીસી ગણવાના?
તો ઓબીસી માટે તો કામગીરી કરે છે, તમે કઈ રીતે એમ કહી શકો કે કામ નથી કરતી? તમે એવું કંઈ પ્રૂફ બતાવો એમ.
ઓબીસી માટે જો એ કામ કરતા હોય તો એણે ઓબીસીની દેશમાં ચોપન ટકા વસ્તી છે, ઓબીસીને તમામ જગ્યાએ ચોપન ટકા હિસ્સેદારી મળે એ માટે કાનૂન પાસ કરવો જોઈએ. એ કોઈ જાતનો કાનૂન પાસ કરતા નથી. તામિલનાડુમાં જો ઓબીસીને જે છે એ પચાસ ટકા અનામત મળે એવા કાનૂન હોય તો કેન્દ્ર સરકાર શા માટે આવો કાનૂન પાસ નથી કરતી? કારણ કે એ ઓબીસી વિરોધી છે. એ નથી ઈચ્છતા કે ઓબીસી લોકો જે છે એને આવી નોકરીઓમાં પર્યાપ્ત ભાગીદારી મળે.
ટૂંકમાં તમારું કહેવું છે કે બંને જાતિવાદી પાર્ટી છે એમ.
બંને જાતિવાદી જ પાર્ટીઓ છે.
તો
કોંગ્રેસે એમનું સ્ટેન્ડ બદલ્યું છે. હું તમને કહું છું કે કોંગ્રેસ પણ જે છે એ એના સાઠ વર્ષનો ભૂતકાળ જોઈએ તો એમાં ભાજપમાં એક ટકોય ફરક નથી, પરંતુ જ્યારે હવે અત્યારે પરિસ્થિતિ બદલાય છે એટલે કોંગ્રેસે એનું સ્ટેન્ડ બદલ્યું છે, જેને અમે welcome કરીએ છીએ.
હા, તો હાલમાં આપણે આમ આદમી પાર્ટી આવી છે ગુજરાતની અંદર, એ બાબા સાહેબની વાત કરે છે, સંવિધાનની વાત કરે છે, આરોગ્યની વાત કરે છે, એના માટે તમારું શું મંતવ્ય છે?
હમ આમ આદમી પાર્ટી જે છે એમના ગુજરાતના પ્રભારી સંદીપ પાઠક સાહેબ, જે રાજ્યસભાના સાંસદ છે, એમની સાથે જ્યારે અમારી મુલાકાત થઈ અમદાવાદમાં સર્કિટ હાઉસમાં, ત્યારે અમને અમે એમની સાથે ચર્ચા કરેલી કે તમે ગુજરાતની તમે જે છે એ શિક્ષણ બાબતે વાત કરો છો કે અમે ગરીબોને પણ શિક્ષણ આપશું, ત્યારે અમે એને વાત કરેલી કે તમે ગરીબોને શિક્ષણ આપશો એને અમે welcome કરીએ છીએ, પરંતુ શિક્ષણના નામ પર જે દુકાનો ખોલવામાં આવેલી છે, હાટડા ખોલેલા છે અને એક એક બબે કરોડ રૂપિયા જે છે એમબીબીએસ બનવાના, ડૉક્ટરો બનવાના લે છે અને લાખો રૂપિયા જે છે લૂંટી રહ્યા છે ખાનગી સ્કૂલો બનાવી બનાવીને, શું એ સ્કૂલો બંધ કરશો? ત્યારે એમ એમણે જવાબ જે છે એ આપી નહોતા શક્યા. એવી રીતે મેં આરોગ્યની એની સાથે વાત કરી કે ભાઈ આરોગ્ય જે છે એ તમે એમ કહો છો કે અમે મોહલ્લા ક્લિનિકો બનાવશું, દરેક ગરીબો જે છે એમને અમે જે છે એ મફત આરોગ્યની સેવા આપશું. ત્યારે અમે એમને સામો સવાલ કરેલો કે તમે ગરીબોને આપવાની તો વાત કરો છો, પરંતુ ખાનગી હોસ્પિટલો જે છે એ આમ ઇન્સાનો જે છે, મધ્યમ વર્ગ જે છે, એને હોસ્પિટલોમાં એડમિશન આપી અને દસ દસ લાખના અને વીસ વીસ લાખના બિલ બનાવી અને બધાને લૂંટી રહ્યા છે ખાનગી હોસ્પિટલોવાળા. શું તમે એને તાળા મરાવી અને જે રીતે દિલ્હીમાં એમ્સ હોસ્પિટલ છે, જે એમ્સ હોસ્પિટલની અંદર તમામ પ્રધાનો જે છે એ આરોગ્યની સેવા લે છે, શું તમે એવી આ તા ખાનગી જે હોસ્પિટલો છે એને તાળા મારી અને તમામ જિલ્લામાં તમે એમ્સ બનાવવા માટે તમારી પાર્ટી તૈયાર છે? તો એમાં પણ એ જવાબ આપી નહોતા શક્યા. એટલે આમ આદમી પાર્ટી જે છે એને પણ છે એ ચાવવાના અને દેખાડવાના જુદા છે. એ પણ ખુલ્લીને જે છે એ દુઃખી પીડિતો, કિસાનો, મજદૂરો માટે ખુલીને કામ કરવા માટે તૈયાર નથી. એ ખાલી દેખાવ પૂરતો કામ કરે છે. પરંતુ આપણે જે છે આ જે મુદ્દાઓ લઈને કામ કરીએ છીએ એ એમને મજબૂર કરી દઈશું કે એમણે અસલ મુદ્દાઓ પર કામ કરવું જ પડે, અને જો અસલ મુદ્દાઓ પર એ કામ ન કરે તો પબ્લિક એને ફેંકી દેશે.
હાલમાં વ્યવસ્થા પરિવર્તન પાર્ટી છે, એમનું કદાચ ને નામ પણ બદલવામાં આવ્યું છે, તો શું નામ રાખવામાં આવ્યું છે?
વ્યવસ્થા પરિવર્તન પાર્ટી જે છે એ આજ સુધી જે છે એ વ્યવસ્થા પરિવર્તન પાર્ટી હતી. ઓગણીસો ને સોળની અંદર ચાલુ થઈ અને આજરોજ જે છે એ કેન્દ્રીય કારોબારીની મિટિંગ બોલાવવામાં આવેલી. પોલિટિકલ અફેર્સ કમિટીના રાજ્યના સ્ટેટના તમામ હોદ્દેદારોને અહીંયા ભાવનગર ખાતે એની મિટિંગ રાખવામાં આવેલી અને સર્વાનુમતે આજે પાર્ટીનું નામ બદલવામાં આવ્યું છે. આજથી વ્યવસ્થા પરિવર્તન પાર્ટી જે છે એ અસ્તિત્વમાં નથી રહેતી, એના બદલે નવું નામ રાખવામાં આવ્યું છે કિસાન મજદૂર પાર્ટી. આજથી જે છે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી જે છે એ કિસાન મજદૂર પાર્ટી તરીકે ઓળખાશે.
તમારી સરકાર આવશે સત્તામાં તો તમે કયા કામો કરશો? એમ પહેલાં તમારું કામ કયું હશે? સૌ પ્રથમ પહેલું કામ.
અમારું સૌ પ્રથમ જે છે એ પહેલું કામ જે છે એ અમે અમારો બ્રેકિંગ એજન્ડા આપેલો છે. અમે બ્રેકિંગ એજન્ડા આપેલો છે અને બ્રેકિંગ એજન્ડામાં આપેલું છે કે જે લોકોએ આ દેશને લૂંટ્યો છે, જેણે ભ્રષ્ટાચાર કરી અને આ દેશને લૂંટ્યો છે, એ લૂંટની રકમ જે છે એ અમે દેશમાં કાયદો બનાવશું. જે રીતે જમીન ટોચ મર્યાદા ધારો એવો કાયદો બનાવી અને હજારો વીઘા જમીન જે હતી જે રાજા રજવાડાઓની, એને એક જ ઝાટકે જે છે એ સરકારે જમીન ટોચ મર્યાદા ધારો બનાવી અને જપ્ત કરી લીધી અને સરકાર હસ્તક કરી લીધી. એવી જ રીતે અમારી સરકાર બનશે એટલે આ જે લૂંટારાઓએ જે ધન એકઠું કર્યું છે, કોઈ પાંચસો કરોડ, કોઈ હજાર કરોડ, કોઈ બે હજાર કરોડ, એ તમામ ધન જે છે એ અમે નવો અમો પણ કાયદો બનાવશું કે The property ceiling act, the rupees ceiling act, કે જે રૂપિયા અને પ્રોપર્ટી જે છે એ વીસ કરોડથી વધારે જેની પાસે હશે એ તમામ રૂપિયા સંપત્તિ જે છે એ સરકાર હસ્તક લઈ લેવાનો અમે કાયદો બનાવશું. અને એના માટે અમારે કોઈ બંધારણમાં કોઈ સુધારો કરવાની જરૂર નથી, કારણ કે બંધારણની અંદર આડત્રીસ બંધારણની કલમ આડત્રીસ જે છે એમાં લખેલું જ છે બંધારણની કલમ આડત્રીસની અંદર કે રાજ્ય અને કેન્દ્રએ આવકની અસમાનતા ઘટાડવી, બરોબર? તો આવકની અસમાનતા ઘટાડવાના ભાગરૂપે બંધારણની જોગવાઈઓ મુજબ જે અમે જે છે એ જે રૂપીઝ સીલિંગ એક્ટ જમીન અને the property ceiling act આવો કાયદો બનાવી અને વીસ કરોડથી વધારે જે લોકોની સંપત્તિ કે રૂપિયા જે છે એ તમામ સંપત્તિ અને રૂપિયા જે છે એ સરકાર હસ્તક લઈ લેશું. એટલે જે દિવસે પબ્લિક આ જાગી જશે ત્યારે જે છે એ આ કામ થશે. અને અમે આ લોકોને કહીએ જ છીએ કે તમારે જેટલા ભેગા કરવા એટલા કરી લેજો કરી લેજો. જે દિવસે અમારી સરકાર આવશે અમે એક જ ઝાટકે તમને વીસ કરોડની અંદર લઈ આવશું, તમે લખી રાખો.
શું તમારી સરકાર આવશે તો ઓબીસીની વસ્તી ગણતરી કરાવશો?
અમે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીને આજે નથી, કારણ કે અમે આઠ સાત વર્ષથી નામ લઈએ છીએ એટલે હજી વ્યવસ્થા પરિવર્તન પાર્ટીનું નામ આજે જ બદલ્યું છે. એટલે અમારી જે સરકાર બનશે, માનો કે કિસાન મજદૂર પાર્ટી જે બનાવી છે એની સરકાર બનશે ત્યારે અમે ખાલી ઓબીસીની જ નહીં, અમે તમામ સમાજની વસ્તી ગણતરી કરશું. અમે બ્રાહ્મણોની પણ વસ્તી કરશું ગણતરી કરશું, અમે વાણિયાઓની પણ વસ્તી ગણતરી કરશું, અમે ક્ષત્રિયોની પણ વસ્તી ગણતરી કરશું અને તમામને એની વસ્તી મુજબ ભાગીદારી આપશું. કોઈને એક ટકો પણ એકાબીજાનો ભાગ ખાવા નહીં દઈએ, કોઈને એક પણ ટકો ભાગ ખાવા નહીં દઈએ. અમે તમામ લોકો છે તમામની વસ્તી ગણતરી કરી અને તમામની કેટલી સંપત્તિ છે એનું પણ અમે એનાલિસિસ કરીને પબ્લિકની સામે મૂકશું.
શું તમને એવું લાગી રહ્યું છે કે દેશની અંદર ઓબીસી સાથે જાતિવાદ થઈ રહ્યો છે?
દેશની અંદર ફક્ત ઓબીસી સાથે જ જાતિવાદ થઈ રહ્યો છે એવું નથી. જાતિવાદ પંચાણું ટકા લોકો સાથે થઈ રહ્યો છે. પાંચ ટકા લોકો જ એવા છે જ્યાં દેશ ઉપર ચડી બેઠા છે, રાજ કરે છે. હવે હું નામ અત્યારે તમને લઈશ તો તમને કહો, પણ એ જે પાંચ ટકા લોકો જે ચડી બેઠેલા છે દેશ, એ લોકો તમામ સમાજના ભાગનું ખાઈ જાય છે. ખાલી ઓબીસીના ભાગનું જ નહીં, તમે પાટીદારના ભાગનું ખાઈ જાય છે, ક્ષત્રિયોના ભાગનું ખાઈ જાય છે. કેટલા ક્ષત્રિયો છે સુપ્રીમ કોર્ટની અંદર, જાઓ જોઈ લો. ક્ષત્રિયોને ખબર જ નથી કે એની વસ્તી દેશની અંદર દસ ટકા છે તો દસ ટકા સુપ્રીમ કોર્ટમાં એના જજ હોવા જોઈએ, હાઈકોર્ટમાં જજ હોવા જોઈએ, યુનિવર્સિટીમાં પ્રોફેસર હોવા જોઈએ. તો જે લોકો તમામ સમાજનું ખાઈ રહ્યા છે એને અમે જે છે એનું એનાલિસિસ કરશું, વસ્તી ગણતરી કરશું, તમામ સર્વે કરશું અને જે જગ્યાએ વધારે જોવા મળશે એમની જગ્યાઓ અમે ખાલી કરાવશું, કાયદાઓ એવા બનાવશું અને ખાલી કરાવી અને તમામ સમાજ જે છે એને ન્યાય આપવાનું કામ કરશું.
જ્યારે તમારી સરકાર બનશે ત્યારે એના સિદ્ધાંતો, મૂળ સિદ્ધાંતો કયા કયા છે?
અમારી સરકાર જ્યારે બનશે ત્યારે અમારા મૂળ સિદ્ધાંતો જે છે કે દેશની અંદર તમામ લોકો જે છે એ હળીમળી અને ભાઈચારાથી જીવન જીવે, એકાબીજાની અંદર વયમનસ્ય જે છે એ ખતમ થાય. તો આ વયમનસ્ય જે એકાબીજા વખતે જે વેરઝેર છે ઊભું થવાનું કારણ જ જે છે એ આ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની નીતિઓ એના માટે જવાબદાર છે. એણે ભાઈઓ ભાઈઓ વચ્ચે દુશ્મનાવટ ઊભી કરી દીધેલી છે. તો આ બધી જે દુશ્મનાવટો એણે રાજકીય કાયદાઓ બનાવીને જે ઊભી કરેલી છે એ તમામ કાયદાઓ જે એણે આ રીતના બનાવેલા છે એ કાયદાઓ પણ અમે ખતમ કરી દઈશું, નવા કાયદાઓ બનાવશું અને દેશમાં ભાઈચારો થાય, તમામ દેશના તમામ દેશવાસીઓ જે છે એ હળીમળી અને ભાઈચારાથી રહે અને કોઈ માણસ જે છે આ દેશની અંદર દુઃખી ના રહે એ માટેની તમામ યોજનાઓ બનાવશું.
આપણે હાલમાં એક ન્યૂઝપેપરમાં કટિંગ પર તમે વાંચ્યું છે કે મોદી સાહેબ છે જે એના બૂથ ઉપર આરએસએસના લોકો ઊભા રહેશે, તો એના માટે શું ભાજપ અને આરએસએસ બંને અલગ અલગ છે કે બે એક જ છે? તમારું શું એમાં માનવું છે?
ભાજપ અને આરએસએસ એ બંને એક જ છે, પણ હું એવું માનું છું કે એમના બૂથ ઉપર માણસો ઊભા રહે કે ન હોય રહે એ ઊભા રાખવાના ખાલી નાટકો કરશે, કારણ કે એના નીચલા લેવલના માણસોને એવું ન લાગે કે આપણે ચૂંટણી જે છે મહેનત કર્યા વગરના જીત્યા છીએ. એ લોકોએ ચૂંટણી જે છે એ ઈવીએમ મશીનથી જીતવાની છે, પરંતુ લોકોને પબ્લિકમાં એવો મેસેજ ન જાય કે એ લોકો ઈવીએમ મશીનથી જીતી ગયા છે, એટલે એની પાસે રૂપિયો છે એટલે એ દાળિયા રાખી અને માણસો ઊભા રાખી શકે છે. દરેક જગ્યાએ એ લોકો દાળિયાઓ રાખે છે, જે રીતે કંપનીઓ એના માણસો રાખી શકે છે. તો ભારતીય જનતા પાર્ટી એને હું રાજકીય પાર્ટી ગણતો જ નથી, એ એક રાજકીય એક કંપની જ છે. જે રીતે કંપનીમાં કોઈ પણ કર્મચારી વગર મહેનતે, વગર રૂપિયે, વગર પગારે કામ કરતો નથી, કોઈ કંપનીમાં કરે છે કોઈ કામ એ રીતે, તો એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીની અંદર પણ જે છે એ કોઈ કાર્યકર્તા મફત કામ કરતો નથી. તમે એને દરેક જગ્યાએ જે છે એ એમનું મહેનતાણું આપવામાં આવે છે, તો મહેનતાણું લઈને જે કામ કરતા હોય એને કાર્યકર્તા થોડા કહેવાય છે, એ તો મજૂર કહેવાય. મારા ખેતર ઉપર સવારથી સાંજ સુધી જે કામ કરવા આવે છે, જે મારું કામ કરતા હોય, તો એ મારા કઈ કઈ કાર્યકર્તા થોડો છે મારા ખેતરનો, એ તો મજૂર છે બિચારો. તો એની એની પાર્ટીમાં જે લોકો કામ કરે છે પૈસા લઈને એ કોઈ કાર્યકર્તા નથી, એ બધા જ એના કર્મચારીઓ છે, મજદૂરો છે એમના.
શું તમારી પાર્ટી ઈવીએમ આંદોલન ચાલી રહ્યું છે સમર્થન કરે છે?
અમારી પાર્ટી જે છે એ ઈવીએમ આંદોલનને જે છે એ પૂરેપૂરું સમર્થન કરે છે અને અમારી પાર્ટીએ એ પણ નિર્ણય લીધો છે કે પાર્ટીના રાષ્ટ્રીય હોદ્દેદારો જે છે એ ચૂંટણી જે છે એ લડશે નહીં. જ્યાં સુધી ઈવીએમ મશીન જે છે ત્યાં સુધી અમારા રાષ્ટ્રીય પદાધિકારીઓ જે છે પાર્ટીના એ કોઈ પણ ચૂંટણી લડશે નહીં. અમારા નીચેના જે બીજા જે આમ પબ્લિક જે છે, જેઓ ચૂંટણી લડવામાં જેને રસ છે જે લોકોને, બરોબર, એ લોકો ચૂંટણી લડશે, પરંતુ રાષ્ટ્રીય અધિકારીઓ અથવા પદાધિકારીઓ જે છે કિસાન મજદૂર પાર્ટીના એ એક પણ જે છે એ ચૂંટણી નહીં લડે જ્યાં સુધી ઈવીએમ મશીન ખતમ નહીં થાય.
તો હાલમાં તમારી પાર્ટી છે કિસાન મજદૂર સંઘ, કિસાન મજદૂર પાર્ટી, તો એ કિસાન આંદોલન ચાલી રહ્યું છે, એને કેટલો ટેકો આપે અને સમર્થન આપે છે કે નહીં?
અમારી પાર્ટી જે છે, જ્યારે કિસાન મજદૂર પાર્ટી જે છે એ કિસાનો મજદૂરો માટે જ જ્યારે બનેલી હોય અને કિસાનોની માંગ જે છે એ કે એમને વ્યાજબી ભાવ મળવો જોઈએ તો એની વ્યાજબી વાત છે. તો એમની એ જે કિસાનોના દેશની અંદર કોઈ પણ કિસાનોની વ્યાજબી માંગના જે ભાવો આંદોલનો ચાલતા છે એને અમારી પાર્ટી કિસાન જે છે કિસાન મજદૂર પાર્ટી પૂરેપૂરું સમર્થન કરશે. અને હાલમાં જે આંદોલન ચાલી રહ્યું છે કિસાન અરે કિસાનોનું આંદોલન જે છે દિલ્હીમાં ચાલી રહ્યું છે એને પણ કિસાન મજદૂર પાર્ટી અમારી જે છે એ પૂરેપૂરું સમર્થન કરે છે.
તો હાલમાં તમને હું છેલ્લો પ્રશ્ન કે હાલમાં એસસી એસટી ઓબીસીની પરિસ્થિતિ કેવી છે?
એસસી એસટી ઓબીસી જે છે એમાં જે પરિસ્થિતિને આપણે વાત કરીએ તો આ લોકોએ જે આર્થિક અસમાનતા જે ઊભી કરી દીધેલી છે કે બે પાંચ ટકા લોકો જ સુખી રહેવા જોઈએ અને બાકીના લોકો જે છે એ કીડા મકોડાની જેમ જ જીવવા જોઈએ. તો આજે આ દેશની અંદર જે છે એ પાંચ દસ ટકા લોકો જે છે એ જ સુખી છે અને દેશનું નેવું ટકા ધન જે છે એ બે પાંચ ટકા લોકો જે છે એણે હડપ કરી લીધેલું છે. એટલે ઓબીસી એસસી એસટી નહીં, હું કહું છું કે પાંચ ટકા જ લોકો આ દેશની અંદર જે છે એ પાંચ દસ ટકા લોકો સુખી છે, બાકી નેવું ટકા લોકોની હાલત જે છે એ મહિનો કઈ રીતે પસાર કરવો એ એટલી મોંઘવારીમાં એ લોકો જે છે એ પીડાઈ રહ્યા છે. અને એવી પરિસ્થિતિ નિર્માણ કરવાવાળા જે છે એ આ ધનવાનો અને ઉદ્યોગપતિ.